મારે છે ને પગના બહુ દુખાવા થઈ ગયા હતા ગોઠણના ચાલી નથી શકતી પછી બે હાજર અઢારમાં મેં જોઇન કર્યું પછી ધીરે ધીરે ઓલું થવા અત્યારે જો સ્વિમિંગ બેસ્ટ ઉપાય છે કે પગના દુખાવા કે પીઠ ના કે ગમે દુખાવા હોય ને તો સ્વિમિંગ બેસ્ટ છે તો એનાથી સારું માટે અત્યારે હું દોડી શકું છું એક્સપિરિયન્સ બહુ જ સારો રહ્યો આજનો અને અમે બે હજાર અઢારથી એક દિવસ કરી જ છીએ અહીંયા સો આ સ્લાઇટ સુવાનો બેક કરી છે પછી પુશઅપ કરી છે પછી તાડાસન વજ્રાસન એ બધું કરી છે ને એમનાથી અમને એટલું રિલેક્સેશન મળે છે ને અને માનસિક શાંતિ મળે છે બસ કે યોગ પ્રત્યેકના જીવનમાં યોગ હોવો જરૂરી છે અને એ માટે શરીર પાય જો આપણે નિરોગી રહેવું હોય તો એના માટે યોગ બહુ જ જરૂરી છે એટલે હું કહું છું કે તમે આપણા માટે આખા દિવસ ચોવીસ કલાકમાંથી અડધો કલાક આપણા માટે ટાઈમ કાઢો અને યોગા કરો